દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતની 26 બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. તો કોંગ્રેસ દ્વારા અત્યાર સુધી 4 નામ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે હવે કોંગ્રેસ દ્વારા ગુજરાત લોકસભાના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે. મળતી માહિતી મુજબ ગુજરાત કોંગ્રેસના 22 ઉમેદવારોના નામની યાદી કેન્દ્રીય મોવડી મંડળને મોકલવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા ગુજરાતના બાકીના 22 ઉમેદવારના નામ જાહેર કરવામાં આવી શકે છે. મહત્વનું છે કે કોંગ્રેસના નેતાઓ દ્વારા સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. સેન્સ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ દાવેદારોના નામ દિલ્હી મોકલવામાં આવ્યા છે. દિલ્હીમાંથી કોંગ્રેસ દ્વારા ગુજરાતના 22 નામોની જાહેરાત કરવામાં આવશે. મહત્વનું છે, હવે કોંગ્રેસ પણ ટૂંક સમયમાં ઉમેદવારોના નામ જાહેર કરશે. 22 ઉમેદવારોના નામની યાદી દિલ્હી મોવડી મંડળને મોકલવામાં આવી છે. દિલ્હી હાઈકમાન્ડ પાસે આ યાદી પહોંચી ચૂકી છે. ટૂંક સમયમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવારના નામની જાહેરાત થશે. 22 ઉમેદવારોના નામની યાદી હાઈકમાન્ડ પાસે પહોંચી છે. કોંગ્રેસે પણ હવે ઉમેદવારના નામ જાહેર કરવાની કવાયત શરૂ કરી છે. પહેલાથી 4 ઉમેદવારોના નામ કોંગ્રેસે જાહેર કરી ચૂક્યું છે. ત્યારે કોંગ્રેસ ગુજરાતના લોકસભાના અન્ય ઉમેદવારોના નામની જાહેરાત પણ કરી શકે છે. 22 ઉમેદવારોનું લિસ્ટ હાઈકમાન્ડ સુધી પહોંચી ગયું છે. હવે આ હાઈકમાન્ડ અંતિમ મહોર લગાવશે નામો પર. ટૂંક સમયમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવારના નામની પણ જાહેરાત થશે. 22 ઉમેદવારોના નામની યાદી હાઈકમાન્ડ પાસે પહોંચી છે.